લોકસભા માટે ભાજપે બીજી યાદીની જાહેરાત કરી છે. બીજી યાદીમાં ભાજપે સાત ઉમેદવાર જાહેર કર્યા છે. વડોદરામાં રંજનબેન ભટ્ટ, સુરતમાં મુકેશભાઈ દલાલ, સાથે ભાવનગરમાં નીમુબેન બાંભણિયા, સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર, છોટાઉદેપુરમાં જશુભાઈ રાઠવા, વલસાડમાં ધવલ પટેલ, તો અમદાવાદ પૂર્વ બેઠક માટે હસમુખ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. વડોદરા બેઠકમાં પણ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવ્યા છે. આ પહેલા ભાજપે પંદર ઉમેદવાર જાહેર કર્યા હતા અને હવે વધુ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે હવે મહેસાણા, અમરેલી, જૂનાગઢ અને સુરેન્દ્રનગર બેઠક માટે ભાજપના ઉમેદવાર જાહેર થવાના બાકી છે. તો ભાજપે પહેલા પોતાની પહેલી યાદીમાં ગુજરાતના પંદર ઉમેદવાર જાહેર કર્યા, જેમાંથી દસને રિપીટ કરવામાં આવ્યા. જો કે ગઈકાલે ભાજપે સાત ઉમેદવાર જાહેર કર્યા છે. વધુ સાત ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. ત્યારે હવે મહેસાણા, અમરેલી, જૂનાગઢ અને સુરેન્દ્રનગર એમ ચાર બેઠક પર ભાજપના ઉમેદવાર હજુ જાહેર થવાના બાકી છે. તો આ મુદ્દે પર ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. અમદાવાદ પૂર્વ બેઠક માટે હસમુખ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. તો અત્યાર સુધીમાં ભાજપે જે પણ ઉમેદવારના નામની જાહેરાત કરી છે, કોને રિપીટ કરવામાં આવ્યા છે, સાથે કયા નવા ચહેરાઓ છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. ગઈકાલે ભાજપે પોતાની બીજી યાદી જાહેર કરી છે. બીજી યાદીમાંથી કોને રિપીટ કરવામાં આવ્યા, કોને તક આપવામાં આવી છે, નવો ચહેરો છે. સૌથી પહેલા વાત ગુજરાતમાં ભાજપના નવા ચહેરા, તો પરસોત્તમ રૂપાલા. જી હા, પરસોત્તમ રૂપાલા છે રાજકોટ બેઠક પરથી. તો મનસુખ માંડવિયા છે પોરબંદર બેઠક પરથી, જે ટિકિટ મળી છે તે ઉમેદવાર છે. તો દિનેશ મકવાણા છે અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી. આ નવા એ ચહેરાઓ છે જેમને ભાજપે તક આપી છે, પસંદગીનો કળશ આમના પર ઢોળ્યો છે. રેખાબેન ચૌધરી બનાસકાંઠા બેઠક પરથી ઉમેદવાર છે. તો સાથે જ રાજપાલસિંહ જાદવ પંચમહાલ બેઠક પરથી છે. ગુજરાતમાં ભાજપના એ નવા ચહેરાઓ છે જેમને આ વખતે તક ભાજપે આપી છે. ધવલ પટેલ છે વલસાડ બેઠક પરથી, જે ચૂંટણી લડવાના છે. નીમુબહેન બાંભણિયા છે ભાવનગર બેઠક પરથી. તો જે પણ ચર્ચાઓ હતી તે વચ્ચે આ નવા ચહેરાઓ જેમના નામ મુકેશ દલાલ છે સુરત બેઠક પરથી. ભાજપ હંમેશા પોતાના જે ઉમેદવાર જાહેર કરે છે, ઘણી બધી ચર્ચાઓ વિચારણાઓ કરે છે, ત્યારબાદ ઉમેદવાર જાહેર કરવામાં આવે છે. તો આ એ નવા ચહેરાઓ છે. જશુભાઈ રાઠવા છોટાઉદેપુર બેઠક પરથી છે, જેમને આ વખતે ભાજપે તક આપી છે. તો કોના પત્તા કપાયા છે તે પણ જાણી લેવું ખૂબ જરૂરી છે. કિરીટ સોલંકીનું પત્તું કપાયું છે, જેઓ અમદાવાદ પૂર્વ બેઠક પરથી હતા, તેમનું હવે પત્તું કપાયું, તેમને રિપીટ કરવામાં ન આવ્યા. દર્શના જરદોશ છે સુરત બેઠક પરથી, તેઓનું પણ પત્તું કપાયું છે. આ મુદ્દે પણ અનેક ચર્ચાઓ હતી. તો દીપસિંહ રાઠોડ છે સાબરકાંઠા બેઠક પરથી, તેમનું પણ પત્તું કટ કરવામાં આવ્યું છે. આ વખતે ભાજપે તેમને તક ના આપી આ વખતે. તો ભારતીબેન શિયાળ ભાવનગર બેઠક પરથી.
ગીતાબહેન રાઠવા છોટાઉદેપુર બેઠક પરથી. તો આ એ નામ છે જેમના પત્તા આ વખતે કટ થયા છે. તો કેસી પટેલ વલસાડ બેઠક પરથી, જેઓનું પત્તું પણ કટ થયું છે. પરબત પટેલ બનાસકાંઠા બેઠક પરથી. તમે જુઓ, ઘણી બધી આશા અપેક્ષાઓ હશે કે મને ટિકિટ મળશે, પરંતુ ભાજપની એ વિચારસરણી સાથે જ કેટલીક બેઠકો અને એ વિચાર સાથે ભાજપ હંમેશા પોતાના ઉમેદવાર ઉતારે છે. ત્યારે આ વખતે આ મોહન કુંડારિયા, તેમનું પણ નામ પત્તું કટ થયું છે તેમાંથી છે. સાથે જ રમેશ ધડુક પોરબંદર બેઠક પરથી, જેમનું પત્તું પણ કટ થયું છે. હવે વાત કરીએ પોરબંદર બેઠક, તો રમેશ ધડુક. આ ઉપરાંત અન્ય કેટલાક નામ છે તેમના પત્તા કટ થયા છે. રતનસિંહ રાઠોડ પંચમહાલ બેઠક પરથી છે, જેઓનું પત્તું પણ આ વખતે કટ થયું છે, તેઓને ટિકિટ નથી આપવામાં આવી. તો કોને રિપીટ કરવામાં આવ્યા છે તેની વાત કરીએ. પહેલી યાદી જ્યારે ભાજપે જાહેર કરી ત્યારે પંદર નામ ટોટલ જાહેર કર્યા હતા, જેમાંથી દસ નામ તો રિપીટ હતા. હસમુખ પટેલ અમદાવાદ પૂર્વ બેઠક પરથી. સાથે જ વાત કરીએ રંજનબેન ભટ્ટ વડોદરા બેઠક પરથી. આ નામ પર હંમેશાથી ચર્ચા હતી કે ટિકિટ આપશે, રિપીટ કરવામાં આવશે, જો કે એવું જ થયું. અમિત શાહ ગાંધીનગર બેઠક પરથી પહેલી યાદીમાં જેનું નામ નક્કી થઈ ગયું હતું. સી આર પાટીલ નવસારી બેઠક પરથી રિપીટ થયા છે. તો અને કેટલાક એવા નામ છે જેને રિપીટ કરવામાં આવ્યા છે. દેવુસિંહ ચૌહાણ ખેડા બેઠક પરથી રિપીટ થયા છે. પહેલી યાદીના પંદરમાંથી દસ ઉમેદવાર જેઓ રિપીટ છે. મનસુખ વસાવા ભરૂચ બેઠક પરથી રિપીટ કરવામાં આવ્યા છે. સાથે જ પૂનમબેન માડમ જામનગર બેઠક પરથી તેઓને પણ રિપીટ કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ દાહોદ બેઠક પર, તો જશવંતસિંહ ભાભોર, જશવંતસિંહ ભાભોરને પણ રિપીટ કરવામાં આવ્યા છે. સાથે જ બારડોલી બેઠક પરથી પ્રભુ વસાવાને પણ રિપીટ કરવામાં આવ્યા છે. તો જે રીતે ભાજપની પહેલી યાદી અને બીજી યાદી જે જાહેર કરવામાં આવી છે, પહેલી યાદીમાંથી પંદરમાંથી દસ ઉમેદવાર રિપીટ થયા છે અને બીજી યાદીમાંથી સાતમાંથી જે કેટલાક નામ રિપીટ થયા છે અને જે નવા લોકોને તક આપવામાં આવી છે. આ તમામ માહિતી અમે આપને આપી રહ્યા છીએ. વડોદરામાં રંજનબેન ભટ્ટ, સુરતમાં મુકેશભાઈ દલાલ, સાથે ભાવનગરમાં નીમુબેન બાંભણિયા, સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર, આ તમામ લોકોને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તો ગઈકાલે ભાજપની બીજી યાદી જાહેર કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી નજીક આવતાની સાથે જ હવે જે તમામ તૈયારીઓ થઈ રહી છે, જીતના વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે, દાવાઓ કરવામાં આવી રહ્યા છે. આ આ તમામ પ્રક્રિયામાં ઉમેદવાર અને ઉમેદવારની પસંદગી ખૂબ જ મહત્વની હોય છે. ત્યારે એક બાદ એક ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી રહી છે. પહેલી યાદીમાં જે પંચાણું ઉમેદવાર ભાજપે જાહેર કર્યા હતા, જેમાંથી ગુજરાતમાંથી પંદર ઉમેદવાર હતા, પંદરમાંથી દસને રિપીટ કરવામાં આવ્યા હતા. જો કે પાંચ એવા લોકો હતા, ઘણી બધી ચર્ચાઓ બાદ, ઘણી બધી વિચારણા પછી ભાજપે પસંદગીનો કળશ એવા પાંચ લોકો પર ઢોળ્યો જેમને આ વખતે તક આપવામાં આવી છે. એવા કેટલાક નવા ચહેરાઓ છે જેમના લઈને ઘણી બધી આશા અપેક્ષાઓ છે. પાર્ટીને પણ, લોકોને પણ એવા કેટલાક લોકોને તક આ વખતે ભાજપે આપી છે. એવા પાંચ.